ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ આવી ચૂક્યું છે, ત્યારે વિદ્યાર્થીઓ છે તે સ્કૂલ અને કોલેજોમાં એડમિશન લેવા માટે આવકના દાખલા તેમજ જાતિના દાખલા માટે સેવા કેન્દ્રોમાં જઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન હોવાના કારણે વિદ્યાર્થીઓને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. સ્કૂલ અને કોલેજોમાં વિદ્યાર્થીઓ એડમિશન લેવા માટે જઈ રહ્યા છે, ત્યારે વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓને જરૂરી પુરાવા માટે આવકના દાખલા તેમજ જાતિના દાખલાની જરૂર પડતી હોય છે. ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો સેવા સદનોમાં છે તે વિદ્યાર્થીઓને છે તે કલાકો સુધી ઊભું રહેવાની ફરજ પડી રહી છે. કરજણ સેવા સદન ખાતે સર્વર ડાઉનની સમસ્યા થતાં અરજદારો છેલ્લા ત્રસ્ત થઈ જવા પામ્યા છે. આવક જાતિના દાખલા, જમીનના કટિયા સહિતની કામગીરી અટકી રહી છે. નવા એડમિશન માટે આવક અને જાતિના દાખલા માટે વિદ્યાર્થીઓ સેવા સદન ખાતે ભારે ધસારો પણ જોવા મળી રહ્યો છે. કાળઝાળ ગરમીમાં કચેરીના કામ અર્થે આવતા અરજદારોને કામ પૂર્ણ કર્યા વગર જ ઘરે પરત ફરવાની નોબત પડી રહી છે. ત્યારે વહેલી તકે તંત્ર સર્વર ડાઉનની સમસ્યા દૂર કરે તેવી અરજદારોમાં માંગ ઉઠવા પામી છે.